હે માતા શીખ આપનાર. શીખ એટલે શું? હા, સાચી સમજણ, સાચી દિશા. જીવાત્માનો ઉદ્ધાર કેમ થાય તે માટેની એક દિશા. ખરેખર ત્યાં શું કામમાં આવે ત્યાંની સચોટ માહિતી. આ લૌકિક નહીં, પણ ત્યાં શું શું જરૂરિયાત પડે, ત્યાં શું શું પૂછાય છે એ માહિતી સચોટ આપણને મળે છે, ત્યાંનું મળે છે. એટલે આટલું સુંદર ખરેખર રચનાત્મક એક આખું ભવ્ય થી અતિ ભવ્ય આપણા માં કેવા સુપ્રીમ પાવર. ગમે તે ગમે તે ગમે ત્યાં જાય, છેલ્લે આવવું પાસે. શું કામ? કરેલા કર્મના હિસાબ કિતાબ દેવા માટે પાછું લઈને પાછું એની પાસે થઈને પાછું આવવાનું. એને ખબર નથી, આપણને તો ખબર છે ને. તો આપણે એવું કરી લઈએ, અહીંયા આનંદ, ત્યાં પણ આનંદ, આનંદ. ખરેખર માં એટલા ખુશ છે. તમે માગશો તે આપી દે, પણ માગતા શીખી જજો. જે માગશો તે આપશે. જન્મ જન્મના જો દુઃખ મિટાવવા હોય એ માગશો તો પણ તે આપશે, અને જન્મ જન્મના ફેરા મિટાવવા હોય એ પણ આપશે. શું માગવું એ નિર્ણય તમારે લેવાનો છે. આ તો ખોદ માં શક્તિ છે, ખોદ બ્રહ્માંડની જે રચના કરનારી જે માં શક્તિ છે, સુપ્રીમ પાવર, એ માં આદ્ય શક્તિ, આદિ અનાદિ, એ વિશ્વ માતા આવ્યા છે. એટલે માગવામાં ધ્યાન રાખજો. બસ મારે શું કરવું? જન્મ જન્મના ફેરા મિટાવવા કે જન્મ જન્મના દુઃખ મિટાવવા તે નક્કી કરી લેવું. શું કરવું છે? તો ફેરા મિટાવવા. બોલવું બહુ સારું. એના માટે આપણે શું કરવું પડે? આચરણ. કયું આચરણ? સતર્વેદિક સદગુણ. હા, સરસ. જય મા.